નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં ગુહાઈ જળાશય અઠ્ઠાણું પોઈન્ટ છોતેર ટકા ભરાયો છે, જેને લઈને ગત રાત્રે રૂલ લેવલ જાળવવા માટે ઓગણીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. સાબરકાંઠામાં આવેલ ગુહાઈ જળાશય અઠ્ઠાણું પોઈન્ટ છોતેર ટકાએ ભરાયો છે, જેમાં ગત રાત્રે રૂલ લેવલ જાળવવા માટે જળાશયમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. ગત રાત્રે ત્રણ કલાકે ત્રણ ગેટ ખોલી ઓગણીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. હાલમાં પાણીની આવકમાં ઘટાડો થતા ગેટ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે વર્ષ બે હજાર છમાં ગુહાઈ જળાશય સો ટકા ભરાયો હતો. વર્ષ બે હજાર છમાં જળાશયના છ ગેટ ખોલવામાં આવ્યા હતા, ત્યારે ઓગણીસ વર્ષ બાદ આ વર્ષે ગુહાઈ જળાશયમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને ગુહાઈ જળાશય હિંમતનગર અને ઈડર તાલુકાના ગામડાઓને પીવાનું તેમજ સિંચાઈનું પાણી પૂરું પાડે છે. ત્યારે હિંમતનગર તાલુકાના સત્યાવીસ ગામના ખેડૂતોને કેનાલ મારફતે સિંચાઈનું પાણી આપવામાં આવે છે. સાત હજાર હેક્ટર જમીનને પિયત માટે આપવામાં આવે છે. જળાશયમાં પાણીની આવકમાં વધારો થયા બાદ પાણી છોડવામાં આવી શકે છે. તો ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો વધુ એકવાર દરવાજા ખોલવાની ફરજ પડશે તેમ પણ જાણવા મળ્યું છે.
આ ડેમ ઓગણીસો એકાણુંમાં કમિશન થયેલું હતું. આ બે હજાર પચીસ પહેલાં બે હજાર છમાં રૂલ લેવલ મેન્ટેન કરવા માટે દરવાજા ખોલવા પડ્યા હતા, એટલે આશરે ઓગણીસ વર્ષ પછી આ ડેમ બે ત્રણ દિવસમાં પૂર્ણ સપાટીએ ભરાશે. હાલ અઠ્ઠાણું પોઈન્ટ પંચોતેરનું ટકા ભરાયેલું છે અને રૂલ લેવલ મેન્ટેન કરવા માટે ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યેથી આપણે દરવાજા ખોલીને સવારે સાત વાગ્યા સુધી પાણી છોડવામાં આવેલ છે. હાલ હજુ ઉપરવાસમાં વરસાદ થશે એ પ્રમાણે આપણે પાણી છોડવામાં આવશે. આ વખતે ડેમ પૂર્ણતઃ સપાટીએ ભરાતા હિંમતનગર તાલુકાના ટોટલ સત્યાવીસ ગામડાઓના સાત હજાર હેક્ટર જેટલા એરિયામાં રવિ અને ખરીફ સિંચાઈનો લાભ મળશે.
કેટલા વિસ્તારોને પાણી પૂરું પાડે છે?
સાત હજાર હેક્ટરને સત્યાવીસ ગામડા હિંમતનગર તાલુકાના.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.